deesa તાલુકાના પાલડી ગામે તાજેતરમાં યોજાયેલા દૂધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વિવાદ સર્જાયો છે. આ મહોત્સવમાં ગામના અનુસૂચિત જાતિ સમુદાયના લોકોને આમંત્રણ ન આપવા અને તેમનો ફાળો સ્વીકારવામાં ન આવતા વિવાદ સર્જાયો છે. પાલડી ગામના સરપંચ બાબુભાઈ ચૌહાણે આ અંગે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે આક્ષેપ કર્યો છે કે મહોત્સવના આયોજકોએ ગુનાહિત કાવતરું રચીને દલિત સમુદાયનો બહિષ્કાર કર્યો હતો અને તેમની સાથે અસ્પૃશ્યતા આચરી હતી. આ ઘટનાને લઈને દલિત સમુદાયમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને તેઓએ આ મામલે સખત કાર્યવાહી કરવાની માંગ કરી છે.
અમારા ગામ પાલડીમાં જે છેલ્લા આઠ વર્ષથી સરપંચમાં કાર્યરત છું અને સારા એવા કામ કરી અને ગામ પાલડીને આદર્શ ગામ તરીકે જાણીતું કર્યું છે. જ્યારે આવા સંજોગોમાં અમારા ગામમાં દૂધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા હતી, તે નિમિત્તે ગામ લોકોએ આખા ગામનું મંદિર હતું, તમામે અઢારે વર્ણનું મંદિર હતું, તે ગામની પ્રાણ પ્રતિષ્ઠામાં અઠ્યાવીસ, ઓગણત્રીસની ત્રીસ તારીખનો ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. જ્યારે મોટા મોટા કલાકારો અને નામી અનામી તમામ નેતાઓ તેમજ અધિકારી પદાધિકારીઓ તમામ પધારેલા હતા. તે સમયે અમારો દલિતનો ફાળો લેવામાં આવ્યો નથી, અમને ત્યાં બોલાવવામાં આવ્યા નથી.